D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ગામોમાં ડાયવર્ઝનના કારણે રસ્તાની હાલત ખરાબ થઈ ગઈ છે અને કેટલીક જગ્યાઓ ભૂવા પડ્યા છે, જેથી રાહદારીઓને હાલાકી વેઠવવી પડી રહી છે. ડભોઈથી વાઘોડિયા ઓવરબ્રિજનું કામ ગોજાલી ગામ પાસે ચાલુ હોય, જેને લઈને રસ્તાનો ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. તરસાણાથી કરાલી ડાયવર્ઝનમાં આવતા ગામો રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. મસમોટા ખાડા પડી ગયા છે. તરસાણા, મોરપુરા, પ્રયાગપુરા, કરાલી ગામમાંથી પસાર થવાનો રસ્તો સિંગલ પટ્ટી હોય, જેને લઈને વાહન ચાલકોને વાહન ચલાવવામાં પણ મુશ્કેલી વેઠવવી પડી રહી છે. ગામમાં રોડ ઉપર ભૂવા પડ્યા હોય, કપચી નીકળી ગઈ છે, જેને લઈને વાહન ચાલકોને ગાડી પંક્ચર થવાની પણ બીક સેવાઈ રહી છે. દિવસે તો પસાર થઈ જવાય છે, પણ સાંજે આવતા વાહન ચાલકોને હાલાકી વેઠવવી પડી રહી છે. રોજબરોજ દર્દીઓને સંખ્યાબંધ વાહનો અહીંથી જતા હોય છે, જેને લઈને લાગતા વળગતા અધિકારીઓ ખાસ ભૂવા અને કપચી જે નીકળી ગઈ છે તેનું રિપેરિંગ કરાવે તેવી વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે.
ખાડામાં નાખો, ખાડામાં. આ ખાડામાં ઉતરે એવું કરો. હા, જવા દો, જવા દો, જવા દો, જવા દો. આવો દાડિયા બેઠો છે, કેને ખાડામાંથી કાઢે? જવા દો. ખાડામાં નાખો, ખાડામાં. આ ખાડામાં ઉતરે એવું કરો. હા, જવા દો, જવા દો, જવા દો, જવા દો.